મુંબઈમાં બે સાડી સેન્ટર હતા, નામ નહીં આપું. બંને આગળ જતા કઝિન ભાઈઓ પણ થાય. અને એક દિવસ એકને સમાચાર મળ્યા કે મારા કરતા એની જગ્યાની સ્ક્વેર ફૂટ મોટા થયા. સ્ક્વેર ફૂટ, કોઈ વાર કે એકરની વાત નથી કરતો, ખાલી થોડાક સ્ક્વેર ફૂટ એને પોતાની દુકાન મોટી કરી. અને આને સમાચાર મળ્યા, એને કીધું હમ ભી કિસી સે કમ નહીં. એને પછાડી નાખવા માટે એને પોતાનો એરિયો વધાર્યો. પરસ્પર ચાલ્યું, ખેંચાય ત્યાં સુધી ખેંચાણું, અંતે એક થાક્યો અને થાક્યા પછી એને થયું કે આ રીતના આપણાથી આગળ નીકળી જાય કેમ ચાલે. અને એક દિવસ એ સાડી સેન્ટરનો માલિક બસમાંથી નીચે ઉતરતો હતો, ખંડણી અપાઈ ગઈ હતી, નીચે ઉતર્યો, એક બેને ત્રણ ગોળી લમણામાં ઠોકાઈ ગઈ, ભર રસ્તાની વચ્ચે લાશ પડી ગઈ. એક કમ્પેરિઝન, એક કોમ્પિટિશન ક્યાં સુધી પહોંચાડી શકે છે એનું આ જીવતું ને જાગતું દ્રષ્ટાંત છે. અભાવ કેટલી જગ્યાએ અભાવ નડે છે. ગાડીનો અભાવ, રૂપિયાનો અભાવ, સાડીનો અભાવ, બંગલાનો અભાવ, પોસ્ટનો અભાવ નડતો હોય છે. આપણે ક્યારે પ્રમુખ બનશું, આપણે ક્યારે સેક્રેટરી બનશું, આપણે ક્યારે ચેરમેન બનશું? હા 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 હા, કેટલી જગ્યાએ તમારા અભાવ. અને બહેનોને કહું, તમને જો કોઈ મોટો અભાવ નડતો હોય, તમારા સંતાનોના પર્સન્ટેજનો અભાવ નડતો હોય. ટેન્થ અને ટ્વેલ્થમાં છોકરો ભણતો હોય ને, એટલે માએ કીધું, એ બેટા આ વખતે નાઇન્ટી અપ લાવવાના છે. વારે વાહ. એક છોકરો મને આવીને કહેતો હતો કે મારા સાહેબ આ મમ્મી અને પપ્પા જાન ખાઈ જાય છે. મેં કીધું શું થયું? બસ જ્યારથી મારી ટેન્થ ચાલુ થઈ છે ત્યારથી એમણે મને ટેન્સ આપવાનું ચાલુ કરી દીધું છે. મેં કીધું શું? મને કહે કે નાઇન્ટી અપ જોઈએ, નાઇન્ટી અપ જોઈએ. મેં કીધું તારે ઘરે જઈને એક કામ કરવાનું, મમ્મી અને પપ્પાને કહેવાનું તમારા બંનેના ટેન્થના રિઝલ્ટ બહાર લાવો, તમારા બંનેના ટેન્થના રિઝલ્ટ લાવો, અને પછી તમે બંનેનું ભેગું કરશો ને તોય નાઇન્ટી નહીં થાય. તમે બે ભેગા મળીને નાઇન્ટી નથી લાવવાના, મને એકલાની પાસે તમારે નાઇન્ટી લાવવા છે. મુંબઈનો એક છોકરાને જ્યારે માએ કીધું ને નાઇન્ટી અપ લાવવાના, આ છોકરો ભાઈ કાં તો હવે આવતા નહીં, પ્લીઝ આગળની હરોળમાં એ ડિસિપ્લિન વધારે જાળવવી પડે. ગયા પછી નો એન્ટ્રી. કાકા આવી ગયા પાછા. વોલેન્ટિયરો છો ને તમે તો. છોકરો સાયકલ પર બેઠો હતો, રોજ school, class, tuition, group study, homework, અને એમાં એને ભૂત સવાર થયું. માએ કીધું હતું ninety up, ninety up, ninety up. Cycle ચલાવે ત્યારે પણ મગજમાં ninety up, ninety up, ninety up. કારણ ગયા વર્ષે તારા કાકાના દીકરા છે ને નાઇન્ટી ટુ લાવ્યા હતા, આ વખતે તારે બતાવી દેવાનું છે. કમ્પેરિઝન, કોમ્પિટિશન, ઓવરટેક. આ ભૂતમાં ને ભૂતમાં જ્યાં રોડ ક્રોસ કરવાનો હતો, રેડ સિગ્નલ હતું, છોકરાને ખબર નહીં, છોકરો ધૂનમાં ને ધૂનમાં સાયકલમાં આગળ વધ્યો, સામેથી ટ્રક આવી, એક્સિડન્ટ થયું, છોકરો ખતમ થઈ ગયો. તમારા નાઇન્ટી અપે કેટલા દીકરાની જિંદગી ખતમ કરી નાખી છે.